Breaking news, Modasa town પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. અરવલ્લી જિલ્લાના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન નાબાલિકને ભગાડનાર સામે પરિવારજનોની એફઆઈઆરની માંગ. ગઈકાલ રાત્રિથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના ધરમધક્કા ખાતા પરિવારજનો ને સાંભળો અને ધ્યાનથી વિડીયોને જુઓ, શું કહે છે પીડિત પરિવાર. આ બાબતે મીડિયા કર્મીઓ દ્વારા પોલીસને પૂછતા પોલીસે જણાવ્યું કે કાલ રાત્રિથી જ અમે અમારી ફરજ બજાવી રહ્યા છીએ, એફઆઈઆર પણ થશે, કામગીરી ચાલુ હોય જેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારે ખરેખર પીડિત પરિવારને ન્યાય મળશે ખરો તે હવે જોવું રહ્યું. જોતા રહો અજય ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli.
જ્યાં સુધી એફઆર નહીં ફાટે જ્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અમારો ન્યાય મળવું જોઈએ.
અમારી એફઆર સાહેબ
બોલ વારીસ, આ વારીસ બોલો.
અમારી
એફઆર ફાટશે તને અમે અહીંથી જશું.
સાહેબ, રાતના 10 વાગે આયા, વાગવા આયા, બરાબર. અત્યાર સુધી એફઆર ફાડી નથી.
અમારું કોઈ ન્યાય નથી.
એફઆર ફાટે નહીં તો સુધી જવાના નથી.
સાહેબ કે નથી અમારી એફઆર ફાટતા. અમારી છોકરી નાબાલિક સાહેબ છે, નાબાલિક છોકરી એ લોકો લઈ ગયા, ઉઠાઈને લઈ ગયા સાહેબ. એ છોકરી મારીને સોંપતા નથી અમને, અને અમને કીધું તમે જતા રહો ઘરે.
હજુ સુધી અમારી એફઆઈઆર ફાડી નથી. કેટલા વાગ્યા? 11-12 વાગ્યા. 11-12 વાગ્યા એફઆઈઆર ફાડી નથી.
11-12 વાગી ગયા.
સાહેબ, મારી છોકરી 3 વાગ્યાની ઘેરથી જતી 2 વાગ્યાની ઘેરથી નીકળી સાહેબ. એ જબ પેશાબ કરવા બહાર નીકળી હતી તો એ છોકરી પાછી આવી નહીં. અમે 3 વાગે હું જાગ્યા, અમે જોયું કે છોકરી નથી ઘરે, એટલે અમે પોલીસ સ્ટેશન આવ્યા 3 વાગે. 3 વાગે અમે પોલીસ સ્ટેશન સાંભળાયું, એમણે કીધું સારું, અમે લખી લીધું છે. અને અમે છોકરા પાસે રાતે ગયા. રાતે જઈને ત્યાં આગળ સીધી જવાબ અમને મળ્યો તો કે તમે 11 વાગે કાલે આવો, તમને છોકરી સોંપી આલીએ છીએ, બરાબર. અમે ત્યાંથી પછી અમે કંઈ જતા રહ્યા ઘરે. ઘરે જઈને અમે 9 વાગે સવારે આવ્યા. 9 વાગે સવારે આવીને પછી અમે સાહેબ લખાયું બધું ફરિયાદી, તો અહીં સાહેબ અમારી કંઈ સાંભળ્યું જ નહીં, બરાબર. અમે રાતના વડે 10 વાગે લગી અમે અહીં બેઠા છીએ.
અત્યારે કેમ આવ્યા છો તમે?
સવારના સાહેબ આવી છીએ, સવારના ઘરે જ નથી ગયા.
તમે ફરિયાદ કેટલા વાગે જણાવ્યું? ફરિયાદ લખવા માટે
રાતે 3 વાગે બી લખાય સાહેબ.
કાલે રાતે?
હા, એ ગઈ રાતે 3 વાગે લખાય.
છોકરીની ઉંમર કેટલી છે?
છોકરીની ઉંમર સાહેબ 16 વર્ષની છે.
16 વર્ષની છે.
16-17 વર્ષ.
ઘટના ક્યારે ઘટી?
ઘટના 2 વાગે ઘટી.
2 વાગે.
રાત્રે 2 વાગે.
રાત્રે 2 વાગે.
શોધખોળ કરી તમે?
શોધખોળ કરી સાહેબ, આજુબાજુ શોધખોળ કરી એટલે પછી અમે
અહીં ટાઉન પોલીસ સ્ટેશનમાં કેટલા વાગે આવ્યા?
3, 3:30 વાગે અમે આવ્યા.
ફરિયાદ લીધી?
ફરિયાદી લખી એમને.
હે?
લખી અમને, પણ કઈ અમને ફરિયાદ આપી નહીં.
એફઆઈઆર નથી.
નથી ફાડી. અમે એફઆર ફાડવાનું કીધું સાહેબ, તો સાહેબો અમારું એમ કહે છે કે બેબીને નારી કેન્દ્રમાં મૂકી દેશે, બેબીને ટેસ્ટ કરશે. મેં કે બેબી જે કરે એવું કરો, પણ અમારે એફઆર ફાડવા છોકરાને સજા અમારા છોકરાને સજા જોઈએ બસ.
સાહેબ, છોકરી સોંપે.
અમારે જો તો છોકરાને એક લાફો બી નથી માર્યા સાહેબ.
અમને આ છોકરાને સજા કરો બસ, એક જ વાત.
એટલે તમારે અત્યારે જે તમે પોલીસ સ્ટેશન એને ઊભા છો તો તમારું મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ છોકરાને સજા કરવાની છે. છોકરાઓને લઈને જતો રહે, છોકરાને સજા કરવાની છે અમારે બસ. આ બેની બાબરી માં છે સાહેબ.
એની મા બાપ બાપો સાહેબ બહુ થઈ ગયો છે.
સાંભળતો નથી. હવે ચા પાણી પીને ઊભા રહે છે.
ગરીબ માણસ.